જય માતાજી મિત્રો, આ છે સાબરમતી નદી, તમે જોઈ શકો છો. આ નદીમાં પાણી આવ્યું છે અને અમે આ છે શૂટિંગ જોવા. આટલું નદીમાં પાણી છે. હજુ શૂટિંગ 12 વાગે ચાલુ થવાનું છે. આ તમે આ પુલ જોઈ શકો છો. હા, આ સાબરમતી નદી છે અને આ છે અમારા બાબરાવીરનું મંદિર, જોઈ શકો છો. આ અમારા સંદીપભાઈ, આ અમારા આકાશભાઈ અને અમારા વિક્રમભાઈ આટલા વાગ્યા છીએ પણ સ્વા દેખાતા નહીં. આ સાબરમતી નદી છે, જોઈ શકો છો. આ સાબરમતી, આ પુલ છે જો. હા, આ જોઈ શકો છો, આ બાબરાવીર મંદિર છે અને આ પુલ છે, જોયો. હા, આ મારા આકાશભાઈ, આ બાબરાવીરનું મંદિર છે, જોઈ શકો છો તમે ખૂણામાં. અને અહીંયા શૂટિંગ ચાલુ થવાનું છે 12 વાગે. અમારા આકાશભાઈ ઇન્સ્ટાગ્રામના કિંગ, આ અમારા સંદીપભાઈ અને જોઈ શકો છો મિત્રો, આ અમારા વિક્રમભાઈ આવે છે સામે, એ મોઢું ધોવા જતા પોનીમાં. અને અમારા આકાશભાઈ ઇન્સ્ટાના કિંગ, જોઈ શકો છો. આ બહુ વિડીયો બનાવે છે ઇન્સ્ટામાં. આ સાબરમતી નદી છે, જોઈ શકો છો. હવે અમારા જવાથી ઉપર આ સંદીપભાઈ અને આ વિક્રમભાઈ અમારા, જોઈ શકો છો. બંકો બોલે ઊભી રહી યાર. આ પાછળ જવાનું છે, તમારે બાબરાવીરનું મંદિર બતાવીએ છીએ અમે, જે અનોડિયા ત્યાર ઉપર બેહાય છે સાબરમતીના. અરે રાધે કી યાર, બ્લોગ ચાલુ છે ભાઈ.